ના
લે ભાવ વળી રે રે શોટ માર્યો ભાવે.
ભાવેશભાઈ કાની વાત પેલા હું સમજી લઉં. હમણાં જોજો શિવ એકવાર કહી દે દાદી પછી કેમ હો હે કેમ હો હે કેમ ભરીને કેરીનો રસ કાઢું, પણ અમારે એક ભાઈ એવા છે ને કે ઘરની કેરી છે, ઓર્ગેનિક કેરી, પણ રસ નથી ખાતા. કેરી થઈ ગઈ તું રેડી?
હા.
જાવું ને હવે?
હા.
આજ કોણ મૂકવા આવે, કાકા કે દાદા?
કાકા.
હાલો ભાવેશભાઈ, આજ તમારો વારો છે.
હાલો રેડી.
આજ કાકા ભેગું જાવું કા? હું મૂકી જાઉં હાલીને? કાકા સ્કૂટરમાં મૂકી જાય. હાલો, જય શ્રી કૃષ્ણ કરતી જા. હર હર મહાદેવ.
જય.
જય ફૂલથી કર દે.
જય.
બાય બાય કર દે બધાને.
Bye bye.
Ready? જવા દે ને. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો 9:30 વાગી ગયા ને આજ તો છે ને શિવાની એ કાકાનો વાહો લીધો કે મને આજ છે ને કાકા આજ મૂકી જાય, તે ભાવેશભાઈ ગયા હતા આજ મૂકવા કા?
હા, આજે.
આજે કે દાદા નહીં, કે આજ કાકા મૂકી જાય હતી. પછી ભાવેશભાઈ મૂકી, એકવાર હવારમાં દૂધ લઈ આવ્યા, બીજી વાર શિવાની મૂકી આવ્યા, તો બે થકા અટાણમાં ભાવેશભાઈ ખાઈ આવ્યા છે ને આવ્યા ને પાછા તતા મમ્મી કહે કે હવે કે માંથી નારિયેળી તાલા બે કાપડિયા, તાલા પડી આવ્યા ને નારિયેળી.
હા, જય શ્રી કૃષ્ણ સીતારામ. મેં કીધું આવડા ચોમાસું આવી છે તે હાવેણો મોટો જરા હાવેણો છે તો ખરો, તો બુટકુક છે તે હવે મેં કીધું ફરી વારવાનું જોહે તે લાંબો હોય તો મજા આવે વારવા.
હા, મજા આવે.
ઓલું વાંકા વાંકા હાવ કડ રહી જાય આપડી. તે
આપણે તો ઘરની નારિયેળિયું છે તે અસલ હાવેણા નીકળી જાય.
હા
આમ તો તૈયારી હારા જ જડે અસલ, પણ શું છે કે બપોર નેવરા બેઠા હોય તી
હા, તાલા હોય તે કાઢી લઈએ હરી.
કાઢી લઈએ એવું નથી કે ન લઈએ, પણ કાઢીએ નેવરા હોય તો અહીંયા. ને એમના ગામમાં જાય તો પપ્પા લઈ આવે, જો અમે ન લઈ આવે અમારે પાસે ઉપાડવાની માથાકૂટ થઈ કે.
હા, એ લઈ આવે હાવેણી કહીએ તઈ.
કહીએ તો લઈ આવે. તી આ મમ્મી નેવરા છે તો હમણાં ઈ કે કાઢી લઈએ. તી અટાણમાં ઈ ગયા તે કેટલા 4-5 આપડી હવે
હા, શેર લઈ આવ્યા તે મેં એક ઠાવકી ઠાવકી હરિયું કાઢી લે મોટું.
જોવા પડ્યા જરિયા. તો હવે પપ્પા છે ને આગળ નીકળી ગયા, એને જાવું તું જ તે કે શિવુને હું કે મૂકતો આમ ને પછી કે અહીંયા ગામમાં ઈ કે એમનો રહી ને 11:30 તેડીને આવતો રહી કે.
તો કે ના, ઈ કે શિવ કાકા મૂકી જાય. પછી ભાવેશભાઈ આવ્યા, પછી પપ્પા છે ને નીકળ્યા. ને એમાં એવું છે કે કપાસમાં પાણી ચાલુ કરવાનું હતું, આજના દિન હતો પીવરાવવાનું કે ને આજ તો પી જાત.
હા, આજ તો પી જાત.
તો હવે એમાં એવું છે કે વા ફોન કર્યો ને લાઇટ નથી તી, તો એ કે બપોર 2 વાગે આવશે એમ કીધું. હવે કઈ આવે હમું કરે છે ને બપોર 2 વાગે એક લાઇટ આવશે. તો પપ્પા એ પાછા ઓલો છોકરો હતો એને મોકલી દીધો ને.
હા, હવે ત્યાં સુધી 2 વાગ્યા સુધી થોડો એને રોકી રખાય. કીધું કે લાઈટ આવી જાય ફોન કરીશું તાર બાપાને.
હા, જઈ લાઇટ આવશે તો એને ફોન કરી દેવું એટલે એ આવી જાય, પાણી વારવા આવી જાય.
ફોન કરીશું તે પાછો આવી છે.
10:45 વાગી ગયા અને જો શાકની તૈયારી હાલે ને આજ તો છે ને ડબલ મિક્સમાં શાક કરવાનું છે ને.
હા, ડબલ મિક્સમાં હો ને એ આપણે આજે કાચા બાફવા ન થાય કારેલા, કાચા ભરી જરાક ટમેટું ડુંગળીનો વઘાર કરી ને પછી આજ બનાવવું.
એટલે આજે આપણે બાફીને કટકી નથી કરવાની, આજ ભરેલા કારેલા અને ભેરા મરચા મિક્સમાં, એટલે ભરેલા કારેલા અને ભરેલા મરચા મિક્સમાં આજ શાક બનવાનું છે ને.
મિક્સમાં કરવા. હા
મારે બાંધવો હવે લોટ, થોડીક રોટલી બનાવી નાખીએ. આજ રોટલી નથી એટલે થોડીક રોટલી બનાવી નાખીએ ને પછી એકાદો રોટલો બનાવી નાખીશું બાજરાનો. આમે કેરી એ છે એટલે આરે આરે પછી આના ફેરી મજા આવે ને.
હા
એમાં એવું છે કે અટાણે આજ રસ કાઢી નાખત, આજ બરોબર એવું શાક હતું મોકે તો છે ને આજ લાઈટ 2 વાગ્યા સુધી આવવાની નથી, એટલે હવે સુધારી નાખશું કેરી.
હા, શું થાય? હા, ઓલી કહેવત ન ઊની ઊની રોટલી ને કારેલાનું શાક.
<laughs> હા હા, પણ વરસાદ હજી આવ્યો નથી. <laughs>
આવડે વરસાદ કા?
આવરે વરસાદ.
હા,
ઉની ઉની રોટલી ને કારેલાનું શાક તો ખાઈ લે હું, પણ વરસાદ આવ્યો નથી.
વરસાદ. હા,
<laughs> એનો ટાઈમ છે, આવી જાહે. ને આપણે હાલો જો અમારે છે ને સોમવારથી શિવાની આંગણવાડી ચાલુ કરી બાલ મંદિર. આજ શનિવાર થયો, એક દી પાડ્યો નથી, <laughs> હાજર રહી ગઈ.
પાડ્યો ન થો એકેય દી.
ને કાલે રવિવાર રજા છે. આજે અમે કીધું, મેં દાદી અમે કીધું રવિવારની કાલે રજા છે, તો કે ના ના, એ કે જાવું જાવ <laughs> એમ કે જાવ જાવ.
હા
એવી એને તો મજા આવી જાય છે. એને મજા તો આપણે મજા,
હા, છોકરું હરખી રીતે હાયરું વયું જતું હોય એને પુગાય.
એને પુગાય તો બસ. હવે થોડાક દીમાં ઉપર રેગ્યુલર થઈ જાય ને તો એક એના હાટું આગળ જ મમ્મી યાર વાત કરતી હતી વિડીયો કોલમાં. મેં કીધું એના હાટું એક નાનું બેગ લેવું, નાની વોટર બેગ, નાનો નાસ્તા બોગ એવું લેવું છે. એમણી આવી ને તે લઈ જાય. તો કે વિરમ લગભગ તો કે બેગ દીકમાં આવશે ઈ કે ઓલી સાયકલ એની કે તેથી ભૂલાઈ ગઈ ને રિયલ હાટું અહીંથી દેવાની હતી, તો ઈ કે છે ને લઈ જાહે.
હા,
તે હવે આપણે રેગ્યુલર સીવું થઈ જાય ને તો પછી મેં કીધું લાવ.
બોક્સ ને બોટલ લઈ જવાની હોય તે બોટલ તો છે પણ જરાક મોટી પડે.
ઈ મોટી પડે છે સે, એટલે અટાણ નાનકડી કે એના માપની લઈ દે. ઈ હવે રેગ્યુલર હું કશી એવું વહી જાહે, હવે તો નહીં વાંધો આવે.
હા
એટલે હવે પછી લઈ આવીશું. તો લોટ બાંધી નાખીએ. ને હા, ખાસ કે એક કોમેન્ટ હતી કે તમારે કિરણબેન બે રહોડા છે કે કંઈક આપણે ગેસ બનાવતા હોય, ક્યાંક ચૂલે. અમારે તો છે ને વાડીમાં મોટા રહોડા હોય કે ને.
હા, રૂમ જેવડું રસોડું છે.
જો હમણાં હું તમને બતાવું, અમારે રૂમ જેવડું રહોડું છે. અહીં ઉપર ગેસ છે ને ઓલી બાજુ ચૂલો છે.
તો રૂમ જેવું રસોડું છે.
એટલે તમને એમ લાગે તો હમણાં બધું એકારે જ બતાવી દઉં તમને રહોડું કે અમારે રહોડું કેવું છે. ને મમ્મી છે ને શાક હમું કરે ને મમ્મીને કહેવાનું શું છે મમ્મી?
એ કેતા કે રસોડું તમારું કે કેવડું? મેં કે રસોડું તો જો રૂમ જેવડું છે.
હા,
તો ગેસે રહી જાય ને ચૂલો છે, પણ જો જરા કાળું છે, કારણ કે બે ટાઈમ ચૂલો જોઈ.
ધોવા. હા, ને એટલે તો નોખું રહોડું બનાવેલું હોય ને.
હા, એટલે તો નોખું બનાવે. એટલે અહીંયા છે ને આપણે જોતી પૂતી વસ્તુ રાખીએ, બાકી બધું રૂમમાં રાખીએ, થોડું થોડું બધું બોટલોમાં રાખીએ, બાકી બધી
હા, જો અહીંયા મમ્મી બેહીને નીચે શાક હમું કરે ને અહીંયા ઉપર જ જો અહીં ગેસ છે, અહીંયા બારી છે. એટલે અમારે કઈ વઘારનું ને કામ કરવું હોય ને કુકરમાં ને એ બધું ગેસે કરીએ.
ગેસ માથે કરીએ. ચા પાણી ને ગેસ, આપણે ચા પાણી ને શાક ને એ બધું ગેસ માથે કરીએ. રોટલી રોટલા એ ચૂલા માથે કરીએ.
ને વાં જો ચૂલો છે ઓલી બાજુ, ત્યાં બીજી બારી છે, ત્યાં ચૂલે રોટલી રોટલા ને એવું બધું ત્યાં બનાવીએ.
હા,
તો અમારે રહોડું એવડું બધું છે. નાઈ છે આપણી ઘરઘંટી, રૂમ જેવડું છે અમારે રહોડું.
થોડા ઘણા મહેમાન તો અહીં નહીં આવા બેસી જાય રસોડામાં ને રસોડામાં.
હા, રસોડા આ એટલે આપણે તો અહીંયા જ જો અમે ખાવા બેસી જાય, વા રાંધી ચૂલે ને પછી અહીં મમ્મી બેઠા ને બસ જો અહીંયા પાછળ જ આમ જમવા બેસી જાય.
હા
આમાં તેલ વધારે જોઈએ કે શાકમાં?
હા, તેલ વધારે જોઈએ એમ તોય આપણે એમ કે તોય જરાક થોડુંક પાણી નાખ, નકર જો કે આપણે પાણી ન નખાય, પણ એમ કે કાચા વઘારીએ એટલે સડે નહીં ને, એટલે થોડુંક નાખવું જોઈએ.
હા, કૂટડો કાખું છે. જો મેં એમાં ધવાડો કર્યો, તાપ થતો તો આગળ વરી પાસે ઠરી ગયો.
ચણાનો લોટ હોય એટલે એ હોહી જાય, પાણી દેખાય નહીં.
દેખાય.
ટમેટું નાખીએ ને તો જરાક કડવા ઓછા લાગે. ને આપણે આમાં નાખીએ વધારે ખાંડ નખાય તો ભાવે ને ભાવે નહીં, એટલે બે દાણા જ નાખ્યા. એને મીઠું મીઠું ન ભાવે શાકમાં ખાંડ કે નાખીએ તો, એટલે ટમેટું નાખી દઈએ.
તો ડુંગળી ને ટમેટું જો પાકી ગયું ને હવે એમાં મરચાં ને કારેલા ભરેલા નાખી દઈએ ભરેલા.
હા,
હાલો, નવરા બેઠા કંઈક આ નાનું નાનું કામ કરે મમ્મી ને બે.
હા, નવરા બેઠા જો અટાણે તો હજી ખેતરમાં તો ન જાય, તડકાનો તડકો હોય તી. તે મેં કીધું આ તાલા માંથી લઈ આવ્યા તે મેં કે હાવણો થઈ જાય ને તે હાલે આ હાવણો કાઢી લઈએ.
ટાઈમ પાસ કરી હો, વળી કોકને એમ થાય નહીં કે આ કામ એટલો લોભ કરે.
હા.
તો ટાઈમ પાસ, ટાઈમ નો ટાઈમ જાય, હાવેણો બની જાય.
હાવણો બની જાય ને ટાઈમ નો ટાઈમ નીકળી જાય.
બાકી અમારે વાડી વાળાને તો આવા કામ હાલતા જ હોય. અમારે ઓલું કામ કે ઓલું કામ એવું નહીં કે ને.
હા, ને અટાણ કઈ ખેતરમાં તો જવાય નહીં. ને બીજું તો કામ વળી શું હોય, આપણે ઢોરનું હોય એક.
હવે એક છે ગાય, એટલે એટલું કામ તો હોય નહીં કઈ.
હોય નહીં, ગદા વાઢવાની હોય થોડી.
મોડા મોડા જઈએ.
એ મોડા મોડા જઈએ. મેં કીધું હાલ ને હાવણો તો કાઢી લઈએ.
આગળ જો ચા પાણી પીને બેઠા ને આ અમાર રૂપારીને ભેરું કરવું જોઈએ, એની પાસે બુઠ્ઠું ચાકુ છે, હાવ બુઠ્ઠું છે.
હા.
ઈ એને દઈ દીધું, નકર તો ઈ લગાડી દઈ. બાકી જો આજ કોમેન્ટના જવાબ દેતી હતી ને, ઈ એક એમાંય હતી કોમેન્ટ કે ભાવેશભાઈ તો ધીરે ધીરે હવે વ્લોગમાં આવતા જાય. ભાવેશભાઈ તો આવે જ છે, ન કરે પહેલેથી, પણ શું છે કે એને હવે જોબ કરે ને એટલે હવાર હાંજ જો એને વિડીયોમાં લઈ લઉં ને તો લેવાઈ જાય.
હા.
બાકી રહ્યું રહી જાય પછી વેલા મોડું થાય તો. એટલે ભાવેશભાઈ ઓછા હોય ને એમાંય કહે કે પપ્પાને ધીરે ધીરે કે લઈ આવો, પપ્પા નહીં આવે, ઈ અમારે પોસિબલ નથી. પપ્પા આ ખાતા પીતા હોય ને તો અહીંયા એનો વિડીયો ઉતારું, પણ પપ્પા છે ને વિડીયોમાં કઈ બોલશે નહીં.
ઈ નો આવે.
એ પપ્પા બોલે જ નહીં પહેલેથી વિડીયોમાં, ફોનમાં વાત કરવાની ઓછી ટેવ, પપ્પાને કામથી કામ. એટલે પપ્પા તો ન આવે વિડીયોમાં. એમ ઉતારીએ આપણે, ખાતા પીતા હોય, એવું રમાડતા હોય, એમ ના ન પાડે, પણ એ કે બોલું નહીં, મને ના આવડે કે બોલતા. બાકી અમે ને મમ્મી કેવું પડ્યું?
હા, આપણું તો આ કામ છે દરરોજ.
અમારું તો કામ છે. પછી એમ કે કે તમારા સાસુ અને તમે બહુ નસીબદાર છે કે તમને એવા સાસુ મળ્યા, તો ભાઈ બહુ વાત હાચી છે, 100 ટકાની વાત છે કે મારા હાહુ જેવા હાહુ છે જ નહીં કોઈના. ને હજી એકના નસીબ ખુલવાના છે મારી દેરાણીના. મારા ખુલ્લા એમ એના ઈ નસીબ ખુલવાના છે મારી દેરાણીના. પણ હવે ઈ કોણ આવે?
તો ક્યાં ખૂણામાં જઈને બેઠી છે?
એકના નસીબ હજી ખુલવાના છે.
ખુલે કે ના ખુલે?
ના.
લે ભાવ વળી રે રે શોટ માર્યો ભાવે.
ભાવેશભાઈ કે આની વાત પેલા હું સમજી લઉં કે શું કે પછી કે એટલે ભાવેશભાઈ એમ બોલ્યા કે મમ્મી ના ખુલે કે એના ઈ કે ખુલે. ના ના, એવું કઈ ના હોય, આપણે હારા બધાય હારા, પણ હોય ઘણા ની હાહુ હાર્યું જ હોય બધાયની, હું તા કહું, પણ મારી હાહુ જેવી તો ન જ હોય.
હા, બધું હું કામ કરું ને વિડીયાનું, એ મમ્મીના લીધે જ પોસિબલ છે ને, કઈ થાય નહીં આપણાથી. એક બાજુ હવે સીવું ને ચાલુ થયું ભણવાનું ને નવું કામ ને એક એમાંય મમ્મી કોમેન્ટ હતી એક બેનની કે મારે પણ તમારા સાસુ જેવા જ સાસુ હારા હતા એ કે, પણ ભગવાન પાસે વૈયા ગયા, હવે મારી એકલી ઉપર બધું આવ્યું.
હા,
ઈ કે મારે 4 કિલોમીટર આંગણવાડી થાય, મારા બાબાને 3.5 વર્ષનો છે, એને આંગણવાડી મૂકવા જવું પડે, બેહવું પડે ને આવીને ઘરનું કામ કરવું પડે. 4 કિલોમીટર આઘો મૂકવા જાય છે, બોલો.
એટલું આઘું?
હા, અને બેહવું પડે ને આવીને ઘરનું કામ કરવું પડે.
હા,
હવે લ્યો, શું કરવું? કરવું પડે એમાં હાલે,
તો છોકરાને મોકલવા પડે એમાં તો ન હાલે.
એમાં ન હાલે, એવું છે બધું. એટલે હું તો ખાલી એટાણે તો એમ જ કહેવા માંગુ કે હજી છે ને એકના નસીબ ખુલવાના છે, વેલી પેલી <laughs> વેલી પેલી કે શિવની કાકી આવશે કા શિવ એને કામ આવશે ને કાકી, આવશે ને કાકી.
હા, એ જો એ આ પાડે. હા.
અરે આમ ખવાય કેરી હે? એ કાકા બીજી લઈને આવ્યા, લે ધોઈને જો
કેરી ખાવી
ધોઈને લઈ આવ્યા. કેરી ખવડાવે છે ભાવેશભાઈ શિવુને, ને એ ફેરી ચાખે છે.
એને ખાઈ લીધી, એક ખાઈ.
ખાઈ લીધી. શિવું કે હજી મારે ખાવી હતી, કે દઉં કા.
હા,
આ સારું લે, આપણે જઈએ મન પડે તો અહીંયા કેરી લઈને બેસી જવાનું કેરીની સિઝનમાં કે
એવું ને બહુ ભાવે, બા ભાવે ને.
એને સુધારેલી બહુ ભાવે છે. બપોર મારે ફેરી ખાતી હતી સુધારેલી. કેવી અસલની પાછી તો મોટા ખાય એવી જ ખાય. બસ દીકુ, હવે છાલ નાખ દે, નાખ દે, મારે દકો છાલ નાખ દે. હા હા, એ લઈ લઈ, તારી જ છે હો. <laughs> જો હું આવે, હું આવે શિવાની ને હું આવે. કાલે તો રજા છે ને દીકુ આંગણવાડીમાં? હે, આંગણવાડી રજા છે ને કાલે બાલ મંદિરે? કાલે નથી જવાનું ને? હવે પરમ દી સોમવારે કા? બરાબર ને? બરાબર ને? તો દી હાથમાં ગયો ને છે ને ભૂમિને ઘંટડો દેવા જાવું તો બપોર પછી, પણ જો પુગાણો નહીં, હજી જો અહીં કોટેજ પડ્યો છે. હવે છે ને સવારે કામ કરીને પછી મોડેકથી જાય 10, 10:30 વાગે દઈ આવીએ. અટાણે બપોર પછી નીકળવું હતું. શિવાનીને બે વાર કીધું, મેં કીધું હાલું કે જઈએ ભૂમિને ઘંટડો ને દઈ આવીએ, તો કે ના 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 ના, એ કે હું ને મમ્મી હાવેણો કાઢવા બેસી ગયું થયું, તે એ કામ તો એક પતાવી દીધું ને એ તાલિયા છે ને કચરો હવે બાયણે નાખવાનું છે, ત્યાં આગળ ઢીલા બાયણે નાખી દઈએ. ને ઈ પછી મમ્મી વૈયા ગયા ગદપ વાટવા ને શિવાની ખાતી હતી કેરી ને એટલે ઈ ભરાઈ રહી હતી, તે એમાં વાર લાગી ગઈ. પછી હું કહું હવે છે ને સવારે જાય દઈ આવી. બાકી હવે શિવું જોવે છે દાદાની વાટ કા દીકુ. એ પછી શોર્ટ વિડીયો ઉતાર્યો.
એ દાદાની વાટ જોવે ને હવે તું? હે, ઊભી રે, ઊભી રે, તું જવાબ નથી દેતી. દાદાની વાટ જોવે છે ને? હે, કેવાની ભાગની? દાદાની વાટ નથી જોતી? જોવે છે ને? દાદાની વાટ જોવે કે ભાગ લઈ આવે એમ? ઊભી રે, ઊભી રે તું. શોર્ટ વિડીયો અમે ઉતારીએ ને તો એ શિવુને કહીએ કે હાલો, કઈ કઈ એક પાયરી હાલે ને તો ભેગી આવે, નકર કે નહીં. આજ મેં કીધું કે હાલ, તોય ન આવી. ચોકલેટ દીધી તો કે તોય નહીં, કે મારે નથી આવવું, ઈ કે મન હોય ને તો આવે તો તેડી લઉં. પછી કેમ કરીએ અમે? એ તો કહી દે, એકવાર કહી દે. શોર્ટ વિડીયો ઉતારીએ તો કેમ કરીએ? એકવાર કહી દે, એકવાર. એ હમણાં કે હો જોજો. હાલ નકર વહી જાય ઊભી થઈને. કહી દે એકવાર શોર્ટ. એમ નહીં, નહીં, શોર્ટ વિડીયો ઉતારે તો એમ કેમ કરીએ? એકવાર કહી દે. પછી હું ને દાદી બે કેમ કરી? અદબ પારીને કેમ મોઢું કરી? ત્રાહું જોઈ જાઉં, કેમ જોઈ જાઉં? હા, પછી એક ઝાટકો મારતા આવડે ને બીજું કામ કરતા આવડે. દાદી હોહે હોહે કેમ? દાદી કેમ કેમ? મમ્મી, મમ્મી, શિવું તમારે સાગોલિયા પાડે. એ આવે હો, કેવા ગોઈ દાદીને ગોઈ. ઈ તો દોડી ને દાદીને કેવા ગઈ. ઈ છે ને, હું એને પૂછતી હતી, મેં કીધું શોર્ટ વિડીયો હું કહું હું દાદીને ઉતારી તે કેમ કરી હતી? પેલા એને જો એમ કીધું ઈ કે ઝાટકો કેમ મારે એમ કીધું. પછી એની આપણે તો હું અદબ પારીને કેમ સાઈડમાં જોઈ જાવ ઈ કીધું ને પછી મેં કીધું છેલ્લે મેં કીધું કે દાદી હું કહું હે કેમ, તો મોટા આડો હાથ રાખીને હોતી હતી.
હે?
હા, તમારે સાગલિયા પાડતી હતી.
હે?
હા.
હું તને માર્યો, સાગલિયા પડ્યા તો.
જો જો હમણાં જો જો શિવ એકવાર કહી દે દાદી પછી કેમ હોહે હોહે કેમ હોહે કેમ?
એ જો જો જો.
ને જો મારે કેરીનો રસ કાઢવો ને અમારે કાયમ એવું થાય ને કે હું ટોપડી ભરીને કેરીનો રસ કાઢું, પણ અમારે આ એક ભાઈ એવા હશે ને કે ઘરની કેરી છે, ઓર્ગેનિક કેરી, પણ રસ નથી ખાતા, કેરી જ નથી ખાતા. કંઈક કંઈક કેરી ચાખે, એની આજ છે ને કેરી ચાખી હશે.
શરૂઆતમાં ન ખાઈ લીધી 2-3 દી પહેલી થઈ.
તો અહીંયા ખાઈ લીધી હતી. પછી આજ છે ને ઉપરથી પાકી ને એમાંથી લઈ આવી હતી બપોરે. આજ વળી ભાવેશભાઈ બપોરે રોંઢે શિવાની સુધાર દીધી, એકાદ એની ખાધી. બાકી હવે રસ કાઢીને ફ્રીજમાં મૂકી દે ને તો એ પીહે નહીં.
કંઈક કંઈક પીવાય એટલે વધારે ભાવે, પછી કાયમી ઠીકઠાક લાગે.
ઈ તો તમારી વાત તો સાચી છે, પણ આ તો ફળ એવું છે કે થોડાક દિવસે પછી આ ઓલી વસ્તુ તો નથી કે આપણે જઈએ મન થાય તો અહીંયા આપણે લઈને ખાઈ શકીએ.
ઈ વાત સાચી, પણ બે ત્રણ દી એક ધારો રસ પીધો ને પછી હવે કઈ કઈ કેરી ખાય.
તો હવે હું ને મમ્મી ને પપ્પા ને જો પછી રસ રોટલી ફેરોને ખાતા હોય ને શિવાની ચીર વધારે ખાય છે, રસ ઓછો ખાય છે. એનું તો મન હોય ખાય, ન મન હોય ન ખાય. બાકી હું ને મમ્મી ને પપ્પા ત્રણ છે અમે કેરીનો રસ ખાવામાં.